હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું Bharat. अपनी यूट्यूब ચેનલ પર math, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે mathsનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે mathsના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે જે ટોપિકની ચર્ચા કરવાના છે એ ટોપિક આપણા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો છે, કેમ કે સૌથી વધુ સ્કોરિંગ ધરાવતું આ ચેપ્ટર છે, જે બોર્ડની એક્ઝામની અંદર પંદરથી સોળ માર્કનું આ ચેપ્ટરની અંદર પૂછાય છે, જેનું નામ છે આંકડાશાસ્ત્ર. બરાબર? તો જો મિત્રો, આ ચેપ્ટર એકદમ સિમ્પલ, સાદું અને સરળ છે. તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. જો mathsની અંદર આપણે જોવાના છે ધોરણ દસ Chapter thirteen આંકડાશાસ્ત્ર, બરોબર, જેને આપણે અંગ્રેજીમાં Statistics તરીકે પણ ઓળખીએ છીએ, બરોબર. તો જો મિત્રો, આપણે આ ચેપ્ટરની શરૂઆત કરતા પહેલાં આ ચેપ્ટરની સંપૂર્ણપણે પ્રાથમિક માહિતી મેળવી લઈએ, બરોબર. પ્રાથમિક માહિતી એટલે કે જો મિત્રો, આપણે એને ઇન્ટ્રોડક્શન કહીએ છીએ, બરોબર. જો કોઈ બી વિષયની આપણે પ્રાથમિક માહિતી મેળવેલી હોય તો એની અંદર જે આપણે અભ્યાસ કરવાના મહત્ત્વના પોઈન્ટ વિશે આપણે માહિતીગાર થઈ ગયેલા હોઈએ, બરોબર. જો આપણે જે પોઈન્ટથી માહિતીગાર થઈ ગયેલા હોય તો એ પોઈન્ટ સમજવામાં આપણે એકદમ સરળતા થઈ જાય છે. એટલા માટે આપણે કોઈપણ ચેપ્ટરની પ્રાથમિક માહિતી મેળવવી જરૂરી છે, બરોબર. તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો, આ ચેપ્ટરની અંદર આ ત્રણ શબ્દો જોવા મળે છે, એ ત્રણ શબ્દોનો જ આપણે અભ્યાસ કરવાનો છે, બરોબર. એ શું છે એના વિશે આપણે જોઈએ. જો અહીંયા મધ્યક, બહુલક અને મધ્યસ્થ, બરોબર. તો આખા ચેપ્ટરની અંદર આ ત્રણ પોઈન્ટ આપણે આ ત્રણ પોઈન્ટનો આપણે અભ્યાસ કરવાનો છે, બરોબર. તો અહીં મધ્યકના દાખલા હશે, બહુલકના દાખલા હશે અને મધ્યસ્થના, બરોબર. તો સૌપ્રથમ આપણે એના સૂત્રો આવે છે તો એના સૂત્રો જોઈ લઈએ, બરોબર. તો ચાલો આપણે તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ મધ્યક વિશે માહિતી મેળવીએ, બરોબર. પહેલો પોઈન્ટ મધ્યક. તો જો મિત્રો, મધ્યક એટલે શું? તો ઇંગ્લિશમાં એને શું કહેવાય છે? મીન્સ કહેવાય છે, બરોબર. જેને આપણે સાંકેતિક ભાષામાં એક્સ બાર તરીકે વાંચીએ છીએ. આને મિત્રો એક્સ બાર વંચાય, બરોબર. આને બાર વંચાય છે, એટલે આપણે એને સમૂહમાં શું વાંચીએ છીએ? X bar. X બારનો મતલબ થાય છે મધ્યક. એને સાંકેતિક ચિહ્નમાં આપણે મધ્યક તરીકે સમજવાનું છે. જે આપણે સૂત્રની અંદર એક્સ બાર આપેલો છે એને આપણે મધ્યક તરીકે ઓળખવાનું છે, બરોબર. તો ચાલો મિત્રો, આપણે મધ્યકની અંદર ત્રણ પ્રકારના સૂત્રો છે, પહેલું, બીજું અને ત્રીજું, બરોબર. તો પહેલું સૂત્ર શું છે? તો સીધી રીત. તો સીધી રીતનું સૂત્ર છે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. જો મિત્રો, આ ચિહ્ન અહીંયા સિગ્મા, આને શું કહેવાશે? સિગ્મા કહેવાશે. શું કહેવાશે? સિગ્મા.
સિગ્મા કહેવાશે, બરોબર? જો સિગ્માનો મતલબ સરવાળો થશે. શું થશે? સરવાળો, બરાબર? સિગ્મા એટલે સરવાળો કરવો. પોઈન્ટ નંબર બીજો જોઈએ, ધારેલ મધ્યકની રીત, બરોબર? તો એનું સૂત્ર છે એક્સ બાર બરાબર A plus sigma F I D I છેદમાં સિગ્મા એફઆઈ. તો જો મિત્રો, અહીંયા ડીઆઈ જોવા મળે છે, ડીઆઈ, તો ડીઆઈનું પણ અલગ સૂત્ર બને છે. જો મિત્રો, અહીંયા ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ, આવું સૂત્ર આપણે જ્યારે દાખલો જોઈશું ત્યારે જોવા મળશે, બરોબર? આ ડીઆઈનું સૂત્ર છે. ચાલો, એ જ રીતના ત્રીજો પોઈન્ટ જોઈએ, પદ વિચલનની રીત. તો પદ વિચલનની રીતનું સૂત્ર છે એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ. તો જો મિત્રો, અહીંયા યુઆઈ જોવા મળે છે, તો યુઆઈનું પણ અલગ સૂત્ર બને છે. જો મિત્રો, યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ, બરોબર? આવું સૂત્ર આપણે જ્યારે દાખલો ગણીશું ત્યારે જોવા મળશે, બરોબર? મધ્યકની અંદર આ ત્રણ સૂત્રો છે, તો ત્રણે ત્રણ સૂત્રોનો ઉપયોગ કઈ રીતના કરવાનો, કેવી રકમ સાથે કયા સૂત્રોનો ઉપયોગ કરવો, એના વિશેની માહિતી મેળવીએ, બરોબર? અહીંયા મધ્યકના ત્રણ પ્રકારના સૂત્રો છે. હવે આ ત્રણ સૂત્રોનો આપણે ઉપયોગ કઈ રીતના કરવો એ પણ આપણે જાણવું જરૂરી છે, બરોબર મિત્રો? આ જ મહત્વનો પોઈન્ટ છે. જો જેની વર્ગ લંબાઈ સમાન અને નિયમિત હશે ત્યાં સીધી રીત અને પદ વિચલનનો ઉપયોગ થશે, બરાબર? એટલે કે જેની વર્ગ લંબાઈ અસમાન અને અનિયમિત હશે ત્યાં ધારેલા મધ્યકનો આપણે ઉપયોગ કરીશું. તો કઈ રીતના એ આપણે આ કોષ્ટક દ્વારા સમજીએ, બરોબર? તો જો મિત્રો, અહીંયા આપેલા છે રકમ જીરોથી બે, બેથી ચાર, ચારથી છ. તો જો મિત્રો, દરેકમાં બબેનું અંતર જોવા મળે છે. જીરોથી બે, બરોબર, બેથી ચાર, તો અહીંયા બબેનું અંતર જોવા મળે છે, એટલે કે વર્ગ લંબાઈ સમાન કહેવાય એને, બરોબર? સમાન અને નિયમિત કહેવાશે. અહીંયા જુઓ મિત્રો, પાંચસો, પાંચસોથી વીસ, પાંચસો વીસથી પાંચસો ચાલીસ. તો અહીંયા પણ જો મિત્રો, પાંચસો ચાલીસથી પાંચસો સાઠ, અહીંયા દરેકમાં વીસનું અંતર જોવા મળશે, બરોબર? જેથી આ આની વર્ગ લંબાઈ સમાન અને નિયમિત છે એમ આપણે કહી શકીએ. જો અહીંયા બંને જગ્યાએ આપણને વર્ગ લંબાઈ સમાન અને નિયમિત જોવા મળી તો ત્યાં આપણે સીધી રીત અને પદ વિચલનની રીતનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, બરોબર? આ બે રીતનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે આ ત્રીજી રીતનો ક્યાં ઉપયોગ કરવાનો, ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ ક્યાં કરવાનો? તો જો મિત્રો, અહીંયા જેની વર્ગ લંબાઈ અસમાન અને અનિયમિત હોય ત્યાં આપણે ધારેલા મધ્યકનો ઉપયોગ કરીશું. તો કઈ રીતના? જો મિત્રો, અહીંયા જીરોથી છ, છથી દસ, તો અહીંયા છનું અંતર છે, પછી છથી દસ તો અહીંયા કેટલું? ચારનું અંતર, દસથી ચૌદ તો અહીંયા ચારનું અંતર, ચૌદથી વીસ તો અહીંયા છનું અંતર જોવા મળે, વીસથી અઠ્યાવીસ તો અહીંયા આઠનું અંતર જોવા મળે, અઠ્યાવીસથી આડત્રીસ તો અહીંયા દસનું અંતર જોવા મળે. તો જો મિત્રો અહીંયા દરેક અંતર જુદા જુદા જોવા મળે. તો આ પ્રકારની જો રકમ આપેલી હોય ત્યારે આપણે ધારેલા મધ્યકનો ઉપયોગ કરવાનો છે, આનો ઉપયોગ કરીશું, બરોબર. તો જો મિત્રો હવે તમને ખ્યાલ આવી ગયો. અને ખાસ મિત્રો એક વાત છે, જો સીધી રીત અને પદ વિચલનની રીતનો ઉપયોગ ક્યાં કરવો, ખાસ મહત્વની વાત. જો સૌથી નાની રકમ આવી આપેલી હોય, બરોબર, જીરોથી બે, બેથી ચાર, ચારથી છ, બરોબર, આ નાના અંક છે, વર્ગ સમાન અને નિયમિત હોય તો આપણે ત્યાં સીધી રીતનો ઉપયોગ કરીશું. પરંતુ જો અંક મોટા હોય, વર્ગ સમાન અને નિયમિત હોવા છતાં પણ આપણે જો સીધી રીતનો અહીંયા ઉપયોગ કરીશું તો આપણે પ્રોબ્લેમ ક્યાં થશે? તો જો લાસ્ટમાં એનો ભાગાકાર બહુ મોટી સંખ્યામાં થઈ જાય છે, બરોબર, તે મોટી સંખ્યાનો છેદ ઉડાડતા આપણે સમય લાગશે, બરોબર, જેના કારણે આવી મોટી રકમ હોય, સમાન અને નિયમિત હોય વર્ગ, ત્યારે આપણે પદ વિચલનની રીતનો જ ઉપયોગ કરીશું, બરોબર. તો સૌથી બેસ્ટ આ એ છે આપણા માટે, બરોબર, પદ વિચલનની રીતનો જ આપણે ઉપયોગ કરવાનો છે. આખા ચેપ્ટરની અંદર તમે આ રીતનો ઉપયોગ કરશો તો દાખલા એકદમ સહેલા અને સરળ થઈ જશે, બરોબર. અને જો મિત્રો આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકની અંદર આપણે જોઈશું, પહેલો દાખલો આપણે આ સીધી રીત અને પદ વિચલનની રીત બંને રીતે આપણે જોઈશું. તો તમે જોજો, નિરીક્ષણ કરજો કે એમાંથી કયો દાખલો તમને એકદમ સરળ લાગે છે, બરોબર. પછી તમે કોમેન્ટ કરીને કહેજો કે તમને કઈ રીત સૌથી વધુ, તો તમે પછી કહેજો સીધી રીત કે પદ વિચલનની રીત, બરોબર. તો ચાલો મિત્રો આપણે પોઈન્ટ નંબર બીજો જોઈશું, જેનું નામ છે બહુલક, બરોબર. તો આપણે જોઈશું બહુલક, બરોબર. તો બહુલક વિશેની આપણે સમજૂતી મેળવીશું. બહુલકને આપણે ઇંગ્લિશમાં શું કહેવાશે? તો મોડ કહેવાશે. શું કહેવાશે? મોડ, બરાબર. એને સાંકેતિક ભાષામાં શું કહેવાશે બહુલકને? તો ઝેડ, બરાબર. ઝેડ એટલે આપણે બહુલક સમજવાનું છે, જે આપણે સૂત્રની અંદર દેખાય છે ઝેડ એટલે આપણે બહુલક સમજવાનું છે, બરોબર. તો જો મિત્રો બહુલકની અંદર તમને આ રીતના રકમ આપેલી હશે, બરોબર. જે પ્રથમ લાઈન છે એને આપણે વર્ગ સમજવાનું છે અને બીજા નંબર પર છે એને આવૃત્તિ, બરોબર. આવૃત્તિ એટલે આપણે એફ સમજવાનું છે. તો જો ઝેડ બરાબર L plus F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ, બરાબર. આ છે બહુલકનું સૂત્ર. તો હવે આપણે આ દાખલો સ્ટાર્ટ કઈ રીતના કરવો એ આપણે સમજીએ, બરોબર. તો જો મિત્રો આ દાખલો સ્ટાર્ટ કરવા માટે સૌપ્રથમ આપણે શું કરવાનું છે, જો અહીંયા આવૃત્તિ જોવાની છે, બરોબર. હવે દાખલો આપણે સ્ટાર્ટ જ અહીંથી કરીશું, જેની અંદર મહત્તમ આવૃત્તિ, બરોબર. તો અહીં મહત્તમ આવૃત્તિ. અહીં મહત્તમ આવૃત્તિ, મહત્તમ એટલે એનો મતલબ મોટા મોટી. તો જો મિત્રો આવૃત્તિના ખાનામાં હવે આપણે જોવાનું છે કે મોટા મોટી આવૃત્તિ એટલે સંખ્યા કઈ છે. તો અહીંયા છ, અગિયાર, એકવીસ, ત્રેવીસ, ચૌદ અને પાંચ છે. તો સૌથી મોટી કઈ છે? તો આ ત્રેવીસ એ સૌથી મોટી. તો અહીંયા આપણે લખવાનું છે અહીં મહત્તમ આવૃત્તિ કેટલી? ત્રેવીસ છે, બરાબર. અહીં મહત્તમ આવૃત્તિ કેટલી છે? ત્રેવીસ, બરાબર. ચાલો હવે મિત્રો આપણે દાખલાની શરૂઆત થઈ ગઈ, બરાબર. જો આપણે મહત્તમ આવૃત્તિ મળી જાય એટલે તેનો બહુલકીય વર્ગ આરામથી મળી જશે. તો હવે આપણે અહીંયા લખીશું તેથી બહુલકીય વર્ગ, બહુલકીય વર્ગ કેટલો છે? તો જો મિત્રો આપણે જે મહત્તમ આવૃત્તિ મળી એના ઉપરની સંખ્યા એનો વર્ગ એ જ શું છે? તો બહુલકીય વર્ગ કેટલો છે? તો પાંત્રીસથી પિસ્તાલીસ, આ છે આપનો બહુલકીય વર્ગ. ચાલો હવે શું કરીશું? તો જો મિત્રો આ સૂત્રની અંદર L plus F one F zero F two H આ શું છે? આપણે કઈ રીતના સમજવું કે આ જે કિંમતો આપેલી છે તો એની રકમ શું બને છે એ આપણે જોઈએ. તો જો મિત્રો અહીંયા અહીંયા જે રકમ આપણે બહુલકીય વર્ગ મળે છે એની અંદર જે પ્રથમ રકમ છે એને આપણે અધઃસીમા બિંદુ કહીશું. આને શું કહીશું? અધઃસીમા, અને આને ઉર્ધ્વસીમા બિંદુ. તો જો મિત્રો આ જે પાંચ છે આને અધઃસીમા બિંદુ કહીશું, બરોબર? અધઃસીમા બિંદુ અને આને ઉર્ધ્વસીમા બિંદુ, બરોબર? તો અહીંયા અધઃસીમા બિંદુ એટલે પ્રથમ રકમને આપણે એલ તરીકે ઓળખીશું, જેને ઇંગ્લિશમાં લોઅર બાઉન્ડ્રી પોઈન્ટ કહેવાય છે, બરોબર? એટલા માટે આપણે એલનું સિમ્બોલ લખીએ છીએ. તો આપણે સૌપ્રથમ અહીંયા એલ મળી ગયો, બરોબર? હવે એફ વન એટલે શું? તો જો મિત્રો એફ વન આને કહેવાશે, જે આપણે મહત્તમ આવૃત્તિ મળી એને આપણે શું કહીશું? અહીંયા એફ વન લખી દઈએ. ચાલો તો અહીંયા આપણે એફ વન લખી દઈશું, બરોબર? ચાલો, અને જો મિત્રો હવે આપણે એફ વન મળી ગયો, એલ મળી જાય સૌપ્રથમ, પછી એફ વન મળી જાય છે, તો હવે એફ જીરો અને એફ ટુ આરામથી મળી જશે. કેમ કે એફ વનની આગળ શું હશે? તો એફ જીરો હશે, અને એફ વનની પાછળ શું હશે? તો એફ ટુ, બરોબર? તો આપણને બધી સંખ્યા મળી ગઈ. તો જો મિત્રો હવે આપણે એલ અહીંયા લખીશું, બરાબર? જો એલ બરાબર એલ બરાબર કેટલા? તો પાંત્રીસ લખીશું, બરોબર? હંમેશા માટે પ્રથમ અંક જ લખવા, બરોબર? આ પ્રથમ નંબર. પછી એફ વન તો આ એ લખવાની છે, એટલે મહત્તમ આવૃત્તિ કેટલી છે? એફ વન તો ત્રેવીસ, બરોબર? ત્રેવીસ. ચાલો હવે એફ જીરો, એફ જીરો કઈ રકમ? એફ જીરો એટલે એફ વનથી આગળની રકમ લેવાની છે, કઈ છે? તો એકવીસ. ચાલો એફ ટુ, તો એફ ટુ કોને લેશું? તો એફ વનની પાછળની રકમ હોય એને આપણે એફ ટુ તરીકે ઓળખીએ છીએ, બરોબર? ચાલો અહીંયા મળી ગયા. હવે આપણે ફક્ત એચ રહ્યો છે. એચ એટલે તો જો મિત્રો આ બંને વચ્ચેનું અંતર કેટલું છે? પાંત્રીસથી પિસ્તાલીસ, તો દસનું અંતર. જો મિત્રો અહીંયા પાંચથી પંદર તો દસનું અંતર, પંદરથી પચીસ દસનું અંતર, દરેકમાં દસ દસનું અંતર જોવા મળે છે. આ અંતરને જ આપણે વર્ગ લંબાઈ કહીએ છીએ, બરોબર? જેને આપણે એચ તરીકે ઓળખીએ, એટલે અહીંયા આપણે વર્ગ લંબાઈ લખીશું એચ બરાબર દસ, બરોબર? અહીંયા આપણું કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે દાખલો જ ગણવાનો રહ્યો, જે આપણે સ્વાધ્યાય ગણીશું ત્યારે આપણે ગણીશું, બરોબર? અહીંયા આટલું જ રાખીએ. તો ચાલો મિત્રો હવે આપણે જોઈશું લાસ્ટ પોઈન્ટ એટલે કે મધ્યસ્થ, બરોબર? મધ્યસ્થની સંજ્ઞા શું છે? સાંકેતિક ભાષા એમ છે, બરોબર? જેને આપણે મધ્યસ્થ સમજવાનું છે, જે આપણે સૂત્રમાં જોવા મળે છે એમ એટલે મધ્યસ્થ. આપણે શું સમજવાનું છે? મધ્યસ્થ, બરોબર? તો જો મિત્રો મધ્યસ્થની અંદર આ મેન મહત્વનું આપનું સૂત્ર છે, બધા જ દાખલા આપણે આ સૂત્રની મદદથી ગણીશું, બરોબર? એટલે આપણે અહીંયા એક જ સૂત્રનો આપણે ઉપયોગ કરવાનો છે, એટલે આપણે અહીંયા એક જ સૂત્ર રાખ્યું છે. બીજા પણ સૂત્રો છે જે ટૂંકા પ્રશ્નમાં કામ આવશે, જે આપણે સ્વાધ્યાય ચલીશું ત્યારે આપણે લઈ લઈશું, બરોબર? તો જો મિત્રો અહીંયા આપણે એક જ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. મધ્યસ્થ બરાબર એલ પ્લસ એન છેદમાં ટુ માઇનસ સી એફ એટલે સંચયી આવૃત્તિ છેદમાં એફ એટલે આવૃત્તિ ગુણ્યા એચ, બરોબર? આ સૂત્ર આપણે તૈયાર આજે જ કરી નાખવાનું છે, કેમ કે મધ્યસ્થના બધા જ દાખલા આપણે એક જ સૂત્ર, આ જ સૂત્ર દ્વારા આપણે ગણવાના છે, બરોબર? તો ચાલો મિત્રો આપણે ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્રનો આજે આપણે ઇન્ટ્રોડક્શન વિશેની ચર્ચા કરી છે, બરોબર? હવે મળીશું મિત્રો નેક્સ્ટ પાર્ટમાં, એટલે કે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકની અંદર મળીશું. અને જો મિત્રો અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.